રાજુ સોલંકીના ભાઈ સામે કાયદાનો સિકંજો કસાયો ગુજસી આરોપી સામે પોલીસની કડક કાર્યવાહી સામે આવી છે જયેશ સોલંકી પાસેથી શંકાસ્પદ સાહિત્ય કબજે કરાયો છે પ્રોમિસરી નોટ વેચાણ દસ્તાવેજ અને કોરા ચેક મળી આવ્યા છે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ સ્ટોરી રિપોર્ટ બાય પરેશ ભુદભટ્ટી ગત તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ જૂનાગઢ જિલ્લાના એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજસી ટોક એક્ટ બે નીચે એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનામાં રાજુ સોલંકી અને અન્ય ચાર વ્યક્તિઓની જે ગેંગ છે તેમની સામે આ ગુનો દાખલ થયેલો હતો ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ માનની એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી આ આરોપીઓને ઝડપી લેવા માટે એલસીબી એસઓજી અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી તેમજ ગણતરીના કલાકોમાં આ ગુનાના ચાર આરોપીઓ રાજુ સોલંકી દેવ રાજુ સોલંકી યોગેશ કારા બગડા સંજય ચંદ રાજુ રાજુ સોલંકી આ ચારેય આરોપીઓને ઝડપી લઈ અને અટક કરવામાં આવેલ હતી તેમજ આ આરોપીઓના નામદાર ગુજસીટોક સ્પેશિયલ કોર્ટ રાજકોટ પાસેથી રિમાન્ડ મેળવી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ હતી આ આરોપીઓની સંપત્તિ તેમના ભૂતકાળના ગુના હિત ઇતિહાસ તેમજ આ આરોપીઓ દ્વારા કયા પ્રકારની એમોથી પોતાની ગેંગ દ્વારા જુદા જુદા ગુનાઓ આચરવામાં આવેલ છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ હતી આ આરોપીઓને નામદાર ગુજસીટો કોર્ટ રાજકોટના હુકમ મુજબ હાલ સુરત લાજપોર જેલ ખાતે મૂકવામાં આવેલ છે વધુમાં આ ગુનાના અન્ય આરોપી નંબર પાંચ જયેશ ઉર્ફે જવો બાવજી સોલંકી જે અટક કરવાનો બાકી હતો આ આરોપી છે એ જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કલમ ત્રણસો સાત ત્રણસો સત્તાણું ત્રણસો ત્રેવીસ એકસો ચૌદ તથા જીપીએક એકસો પાંત્રી મુજબના ગુનામાં અગાઉ ધરપકડ થયેલ હતો અને તે રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મૂકવામાં આવેલ હતો જેથી નામદાર ગુચ્છીટો કોર્ટની મંજૂરી મેળવી અને આ પાંચ નંબરનો આરોપી જયેશ ઉર્ફે જવાને અમો દ્વારા અટક કરવામાં આવેલ છે તેમજ તેના નામદાર ગુચ્છીટો કોર્ટ મારફત દિવસ બેના રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે આ આરોપીની પૂછપરછ દરમિયાન યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક તપાસ કરતાં આ આરોપીને સાથે રાખી તેના ભોગવટાવાળું જે મકાન છે ત્યાં એ ડિવિઝન પીઆઈ શ્રી વિજય સાવજનાઓ મારફત મકાનની ઝડતી કરાવતા આ આરોપીના ભગવોટાવાળા મકાનમાંથી કુલ એકસો સોળ શંકાસ્પદ દસ્તાવેજ સાહિત્ય મળવા પામેલ છે આ દસ્તાવેજોમાં મુખ્યત્વે જોઈએ તો પ્રોમિસરી નોટો મોટા પ્રમાણમાં મળેલ છે વેચાણ દસ્તાવેજો મળેલ છે ઇમલાના વેચાણ દસ્તાવેજ મળેલ છે અન્ય વ્યક્તિઓના વાહન વેચાણના દસ્તાવેજો મળેલ છે કોરા ચેકો જેમાં સહી કરેલી હોય અન્ય વ્યક્તિ હોય તેવું મળેલ છે આરસી બુકો અન્ય વ્યક્તિઓની મળેલ છે કોરા સ્ટેમ્પ પેપર મળવા પામેલ છે અન્ય વ્યક્તિઓની ચેકબુકો પણ મળવા પામેલ છે આ વ્યક્તિના ઘરમાંથી તેમજ આ જે વ્યક્તિઓ છે આ ગુનામાં સંડોવાયેલ પાંચે એ જુદા જુદા ગંભીર ગુના જેમ કે હત્યાનો પ્રયાસ આર્મ્સ એક્ટ રાયોટિંગ મારામારી પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા આખી ગેંગ છે જેથી આ ગેંગની ઊંડાણપૂર્વક તપાસ કરવા અને એની જે એમો છે તેના મૂળ સુધી પહોંચવા માટે આ જે સાહિત્ય મળવા પામેલ છે તેની હાલ વિગતવાર ટીમો બનાવી અને અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ વધુમાં અમોને ખાનગી બાતમીદારો મારફત જે વિગતો મળવા પામેલ છે તે મુજબ જૂનાગઢ શહેરની પ્રજા તેમજ આજુબાજુના વિસ્તારના અમુક લોકો પણ આ ગુનાઈ ટોળકીના ત્રાસનો ભોગ બનેલ છે જેથી આજે આ મીડ મીડિયાના મારફત હું જાહેર જનતાને ખાસ અપીલ કરું છું કે આપ સૌ પણ જો આપને આ આરોપીઓ વિરુદ્ધ કોઈ પણ આપની પાસે માહિતી હોય કે આમની વિરુદ્ધ કોઈ ફરિયાદ હોય તો આપના નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા અમો તપાસ અધિકારી એસડીપીઓ માંગરોટ દિનેશ કોડિયાતનનો આપ રૂબરૂ સંપર્ક કરી શકો છો આ પ્રકારના અસામાજિક તત્વો સામે જો જાહેર જનતા ખુલીને પોલીસને મદદરૂપ થશે તો આપણે સાથે મળી અને સહિયારા પ્રયાસોથી આ ગુનાખોરીને ડામી શકશું આ તપાસ તપાસમાં વધુ કોઈ પણ અપડેટ હશે તો આપને જણાવવામાં આવશે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે